મહત્વના સમાચાર આનંદીબેન પટેલના જીવન પર આધારિત પુસ્તકનું વિમોચન કાર્યક્રમ પટેલ ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી મનુભાઈ પટેલ શ્રી વલ્લભભાઈ પટેલ આનંદીબેનના પરિવારમાંથી શ્રીમતી અનાયાબેન શ્રી સંજયભાઈ પ્રિન્સિપલ સેક્રેટરી ટુ ગવર્નર ઉત્તર પ્રદેશ શ્રી સુધીરભાઈ બોબડે અને આજના કાર્યક્રમમાં આ ખીચો ખીચ ભરેલા ગરમાં ઉપસ્થિત સૌ પ્રબુદ્ધજનો વરિષ્ઠ આગેવાનો સૌથી પહેલા તો હું ને ભૂપેન્દ્રભાઈ બંને ક્ષમા છે પૂરા કાર્યક્રમમાં અમારે રહેવું જોઈતું હતું રહેવું પણ જોઈએ પરંતુ એક કાર્યક્રમ આના પછીનો છે એટલે મેં આનંદીબેન જોડે વાત કરી થોડો કાર્યક્રમમાં બદલ કરી વિમોચન પછી તરત જ અહીંથી જવાની એમની જોડેથી પરમિશન લીધી છે મિત્રો આનંદીબેનના એક પ્રકારથી સમગ્ર જીવન અને કવન બંનેનું આલેખન આ પુસ્તકની અંદર થયું છે અને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી દેશની સંસદમાં સંસદ સભ્ય અને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એના ગવર્નર સુધીની યાત્રા બેને જે પાર કરી છે એના બધા જ સંઘર્ષો એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ એ બધું જ આ પુસ્તક ની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે મેં પુસ્તક આખું તો નથી જોયું પણ થોડું મારી જોડે જે માહિતી છે એમાં એક વાક્યમાં આખી યાત્રા માટે કેવું હોય તો નેતૃત્વ એટલે કે લીડરશિપ પોઝિશન માટે નથી હોતી મતલબ પદ માટે નથી હોતી નેતૃત્વ પદ માટે નથી હોતું પર્પસ માટે હોય છે ઉદ્દેશ માટે હોય છે એ આખા પુસ્તકનો સાર કાઢવો હોય તો આમાંથી નીકળી શકે કોઈ પણ વ્યક્તિ પોતાના જન્મથી જ્યારે કામ કરવાની સ્થિતિ આવે વિચારવાની સ્થિતિ આવે ત્યારથી મૃત્યુ સુધી સતત કામ નક્કી થયેલા લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરવો એ ખૂબ અઘરું હોય છે લક્ષ પોતાના માટે નક્કી કર્યું હોય તો પણ ખૂબ અઘરું હોય છે પરંતુ લક્ષ જ્યારે સમાજ માટે નક્કી કર્યું હોય ત્યારે તો એકદમ અઘરું હોય છે અને આનંદીબેન ની જીવન યાત્રામાંથી નિશ્ચિત રૂપે એવું શકાય કે લોકો માટે નક્કી કરેલા આનંદીબેન નું આખું જીવન સમર્પિત રહ્યું આનંદીબેન નો ને મારો જિલ્લો આમ એક જ છે અત્યારે મહેસાણા નું વિભાજન થયું પણ મહેસાણા જ્યારે પૂરો જિલ્લો તો ત્યારે મારું ગામ પણ મહેસાણા જિલ્લામાં જ આવતું હતું મહેસાણા જિલ્લો પહેલા આજનો પાટણ જિલ્લો અત્યારનો મહેસાણા જિલ્લો અને બે ત્રશ ગાંધીનગર જિલ્લો ભેગા થઈ એક મહેસાણા જિલ્લો બનતો હતો અને એ વખતે આખા જિલ્લામાં ત્રણ જ વિજ્ઞાનની કોલેજો હતી એક વિસનગરમાં હતી એક પીલવઈ હતી અને એક માણસામાં હતી અને એમાં એમએસસી તો ખાલી ને ખાલી પિલવઈમાં જ થતું હતું એ વખતે હોસ્ટેલ માં રહી કોઈ દીકરીએ વિજ્ઞાન આનંદીબેને પીલવાઈ કોલેજ માં રહી એની હોસ્ટેલ માં ભણી એમએસસી કર્યું ને પીલવઈ કોલેજ માં હોસ્ટેલ માં રહેવા વાળી એક જ મહિલા છાત્ર હતી એનું નામ આનંદી પટેલ હતું બાકી બધા ભાઈઓ હતા એના પરથી આપણે કલ્પના કરી શકીએ કે સમાજના એ સમયના વહેણથી કેટલું વિપરીત તરીને પોતાનો વિદ્યાભ્યાસ પૂરો કરવો પડે આનંદીબેન જોડે મેં ઘણું કામ કર્યું છે મારો આનંદીબેન જોડે પહેલા તો બહુ પરિચય હતો પરંતુ એમને ગુજરાતના સંગઠનની રચનાના ઇન્ચાર્જ બનાવ્યા અને એ વખતે મને એનો હિસાબ કિતાબ અને ચોપડા ચેક કરવાનો ઇન્ચાર્જ બનાવ્યો હતો એટલે આનંદીબેન પ્રવાસ કરતા અને જોડે હું દરેક જિલ્લાના હિસાબ ચેક કરવા જતો હતો અને મિત્રો એ જ વખતે નરેન્દ્રભાઈ આપણા સંગઠન મંત્રી હતા અહીંના અને એમને બુથને કાગળ પર ઉતારવાની શરૂઆત કરી હતી એ વખતે ઘણા બધા લોકોને આજના ગુજરાત ભાજપના અનેક નેતાઓને લાગતું હતું શું આ માસ્તરની જેમ ચોપડા લખવાના અને બુથના કાગળ પર લખવાનું ને એનાથી શું થશે પરંતુ બુથનું ડોક્યુમેન્ટેશન બુથની રચના કોમ્પ્યુટર આવ્યા પછી ડાયનેમિક બની એના એનાલિસિસ થયા ખાલી જગ્યાઓ શોધાઈ પાર્ટીનો વિસ્તાર કરવાનું જ્યારે બે હજાર ચૌદમાં નક્કી કર્યું ત્યારે અમે એક લાખ છ્યાશી હજાર બુથોનામાં ગેપ ક્યાં છે એ શોધ્યો ત્યાં સદસ્યતા કરી અને આજે કાશ્મીર થી કન્યાકુમારી દ્વારકા નાનકડા બુથ ની રચનાથી શરૂ થઈ ગયું એનો મૂળ વિચાર નરેન્દ્રભાઈ એ વખત ના સંગઠન પર્વમાં નાખેલો અને હું આનંદીબેન આનંદીબેન ઇન્ચાર્જ હતા હું એનો હિસાબ સુધીની બૂથ રચનામાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું ને ભારતીય જનતા પાર્ટી ક્યાંથી ક્યાં પહોંચી એ વિચાર કે બૂથનું નું ડોક્યુમેન્ટેશન થવું જોઈએ વિચાર

શિક્ષિકા સમાજ સેવિકા અને રાજનીતિમાં કામ કરતી વખત પણ સંઘર્ષો એમને પાર કરવા પડે ધારાસભ્ય બન્યા શિક્ષણ મંત્રી મહેસૂલ મંત્રી મુખ્યમંત્રી અને પછી રાજ્યપાલ ત્રણ રાજ્યોના રાજ્યપાલ પણ અત્યારે જયારે રાષ્ટ્રપતિ સાહેબના ત્યાં રાજ્યપાલોની કોન્ફરન્સ થાય ત્યારે એનું સંચાલન મારે કરવાનું હોય છે ગૃહમંત્રી તરીકે જયારે રાજ્યપાલોની કોન્ફરન્સ થાય અને રાજ્યપાલોએ કરેલા કામો એનું વર્ણન કરવા માટે બધા રાજ્યપાલને પાંચ મિનિટ છ મિનિટ આપે મારે ઘંટડી વગાડવાની હોય સૌથી કઠિન રિપોર્ટિંગ ઉત્તર પ્રદેશનું હોય કારણ કે કામ એટલું જાજુ હોય કે ઘંટડી વગાડવા કેવી રીતે એનો પ્રશ્ન બોધાય નરેન્દ્રભાઈએ એટલા બધા કામો રાજ્યપાલ નરેન્દ્રભાઈએ જીવંત બનાવી એમને ટીબીની સાથે જોડ્યા ડ્રોપ ડ્રોપઆઉટ રેશિયોની સાથે જોડ્યા હન્ડ્રેડ એનરોલમેન્ટ સાથે જોડ્યા સ્વચ્છતા સાથે જોડ્યા પ્રાકૃતિક ખેતી સાથે જોડ્યા અનેક પ્રકારના કામો જે દેશના જીવનને આગળ વધારી શકે વિકાસને એક નિશ્ચિત દિશા આપી શકે એવા કામો નરેન્દ્રભાઈ રાજ્યપાલ ભવનને એક સુઝાવથી મોકલ્યા એ સુઝાવની ભવન કરી હતી પરંતુ આનંદીબેન જ્યાં જ્યાં રાજ્યપાલ રહ્યા એ બધા જ કામોને ને એક શિક્ષિકાની જેમ પરફેક્શનથી અને કડકઈથી કરવાનો પ્રયાસ પણ કર્યો અને સફળ પ્રયાસ કર્યો અને કારણે બધા જ રાજ્યોની અંદર અંદર સમાજ જીવનની પરિવર્તન ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં સ્તર ઉઠાવવું બધી જ યુનિવર્સિટીઓ લગભગ લગભગ બધી યુનિવર્સિટીઓની વચ્ચે રજીસ્ટ્રેશન મેળવવા માટે નેકના રજિસ્ટ્રેશન મેળવવા માટે જે પ્રકારે પરિશ્રમ થયો અને સૌથી વધુ

જેમના વાંચવામાં આવશે એમના જીવનમાં અનેક રીતે પ્રેરણા આપવાનું કામ કરશે એવો મારો વિશ્વાસ છે હું આજના પ્રસંગે પરમ કૃપા પરમાત્માને આનંદીબેનના ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું વંદે માતા